ગુજરાતના રાજકારણમાં હવે ગંગા અવળી વહેવાનું શરૂ થઈ ગઈ છે, કારણ કે અત્યાર સુધી એવું બનતું હતું કે કોંગ્રેસના યુવા વર્ગ હોય કે પછી કાર્યકરો હોય કે પછી મોટા ગજાના નેતાઓ એ ભાજપમાં જોડાતા હતા અને અત્યાર સુધી ભાજપને મજબૂત કરતા હતા. પરંતુ અચાનક એવું બન્યું કે લોકસભાની ચૂંટણી પૂરી થઈ અને ભાજપને એક પછી એક ઝટકા મળવાના શરૂ થઈ ગયા. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે સૌથી વધુ જે ભાજપના કાર્યકરો છે તે કોંગ્રેસની જે યુવા પાંખ છે, વિદ્યાર્થી પાંખ છે, એનએસયુઆઈમાં જોડાઈ ગયા છે અને તેમનું એવું કહેવું છે કે ભાજપમાં હવે જે અત્યાર સુધી દસ વર્ષનું જે શાસન રહ્યું છે તેમની અંદર કોઈ પણ વિદ્યાર્થીને ન તો રોજગારી મળી છે, ન તો સારું શિક્ષણ મળ્યું છે અને તેઓ આ વખતે રાહુલ ગાંધીથી પ્રેરાઈ ગયા છે. રાહુલ ગાંધીએ થોડા દિવસ પહેલા જે ભારત જોડો યાત્રા કરી હતી તેમને લઈને તેઓ તેમનાથી આકર્ષાયા અને કોંગ્રેસમાં જોડાવાની તેમણે ઈચ્છા પ્રગટ કરી. આ સાથે જ સૌથી વધુ જે ભાજપના કાર્યકરો છે તે કોંગ્રેસની અંદર જોડાઈ ગયા અને હવે કોંગ્રેસને મજબૂત કરવાનું કામ કરી રહ્યા છે. રાહુલ ગાંધીનું એક નિવેદન સામે આવ્યું હતું. લોકસભાની અંદર જે સંસદ ચાલી રહ્યું હતું તેમાં તેમણે કહ્યું હતું કે અમે બનાસકાંઠા એક બેઠક જીતી ગયા છીએ, એટલે હવે અમે આમ આદમી પાર્ટી સાથે મળીને હવે ગુજરાતની અંદર પગ પેસારો કરીશું અને જોરશોરથી અમે લડાઈ આપીશું. એટલે ભાજપને હવે ચિંતા વધી છે અને એ જ ચિંતામાં વધુ એક ઝટકો હવે ભાજપને લાગ્યો છે, કારણ કે સૌથી વધુ કાર્યકરો અને એ પણ કોંગ્રેસમાં જોડાઈ ગયા. કોંગ્રેસની કાર્યપ્રણાલી, રાહુલ ગાંધીની જે એક સારા વિચારસરણી જે દર્શાવી હતી ભારત જોડો યાત્રા સમયે, તે દરમિયાન આજે બધા યુવાનો છે તેમને રાહુલ ગાંધીથી આકર્ષાઈ ગયા અને તેઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા. વિદ્યાર્થીઓ પણ એવું કહી રહ્યા છે, ભાજપના કાર્યકરો પણ એવું કહી રહ્યા છે કે અમે કોંગ્રેસમાં એટલા માટે આવ્યા છીએ કે અમને રાહુલ ગાંધીની જે વિચારસરણી છે તે સારી લાગી છે, તેમણે જે ભારત જોડો યાત્રા કરી તેમના લઈને અમે પણ તેમનાથી પ્રેરાયા છીએ. આ સાથે જ સૌથી વધુ કાર્યકરોને તમામ જે કોંગ્રેસના મહત્વના આગેવાનો છે, અધિકારીઓ છે, તેમણે તેમને ખેસ પહેરાવીને પ્રવેશ પણ કરાવ્યો અને એમની સાથે જે એક નિવેદન આવ્યું છે તે પણ પહેલા સાંભળી લઈએ.
ભાઈ હિરેનભાઈ બેંકર, યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના સાથીઓ ભાઈ પ્રવીણસિંહ વનોલ, ભૂપેન્દ્રસિંહ જાડેજા, ઇમરાન શેઠજી, આસિફ પવાર, તિલકરામ તિવારી તથા ખૂબ મોટી સંખ્યામાં જે મનીષભાઈએ વાત કીધું એ મુજબ જે મિત્રો એબીવીપી અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાંથી આજે કોંગ્રેસ પક્ષમાં જોડાવાના છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી આ દેશના યુવાનોમાં સતત નફરતનું ઝેર ફેલાવી રહી છે.
વિદ્યાર્થીઓના જે મુદ્દા છે, યુવાનોના જે મુદ્દા છે, તેની ચિંતા કરવાનું કે ઉકેલ લાવવાનું તો દૂર, પરંતુ તેના ઉપર કમ્પ્લીટલી બેદરકારી દાખવી અને ગુજરાત રાજ્યના અને દેશના વિદ્યાર્થીઓની સાથે છળ કપટ કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. છેલ્લા થોડા દિવસોમાં આપણે જોયું, નીટ જેવી પરીક્ષામાં પેપર ફૂટવાના બનાવો બન્યા, કૌભાંડમાં અનેક લોકોની ધરપકડ થઈ, તેમ છતાં સરકાર હજી પરીક્ષા રદ કરતી નથી. સરકારની વાત છે કે કોઈ કૌભાંડ થયું નથી, કોઈ કૌભાંડ થયું નથી તો શા માટે ધરપકડ કરવામાં આવી લોકોની? કોંગ્રેસ પક્ષે આ મુદ્દા ઉપર ગુજરાત યુનિવર્સિટી Ahmedabad ખાતે દેખાવો કર્યા, ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં દેખાવો કર્યા અને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના સાથીઓએ સંસદનો ઘેરાવ કરવાનું કામ પણ આ મુદ્દા ઉપર કર્યું. એનએસયુઆઈના અમારા દિલ્હીના સાથીઓએ એનટીઓની ઓફિસમાં જઈને તાળાબંધી પણ કરી અને અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો. ગઈકાલે આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ વિશે રાહુલ ગાંધીજી જ્યારે બોલતા હતા ત્યારે એમણે વાત કરી કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર પણ કોંગ્રેસ પક્ષનું શાસન આવવાનું છે તે નિશ્ચિત છે. ત્યારે બોખલાહટમાં આવીને માત્ર ને માત્ર હિન્દુત્વનો જૂઠો ભ્રમ ફેલાવીને એમના મળતિયાઓ દ્વારા અડધી રાત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે આવીને પોસ્ટર ઉપર શાહી લગાડવામાં આવી. અમે કહેવા માંગીએ છીએ કે અમે પણ ભૂતકાળમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના હોદ્દેદાર હતા. વટથી સામી છાતીએ કહેતા હતા કે આજે બપોરે બે વાગે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આવશું, તાળાબંધી કરશું અને આવા અનેક વિડીયો આપની સમક્ષ અમે રજૂ કરી શકીએ એમ છીએ કે ધોળા દિવસે અમારા કાર્યકરોએ જઈ અને ભારતીય જનતા પાર્ટીની ઓફિસને તાળા માર્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ડરપોક કાર્યકરો હંમેશા અડધી રાતે ત્રણ વાગ્યા પછી અંધારામાં આવે, સ્પ્રે મારીને ભાગી જાય, અડધો ચડ્ડો પહેરીને આવ્યા હોય. આ કાર્યકરોને પણ અમારી ચેલેન્જ છે કે તાકાત હોય તો સામી છાતી આવો, અમે તમે કહેશો ત્યાં તમારી સામે ઉભા રહેવા માટે તૈયાર છીએ. સમગ્ર દેશની અંદર ગુજરાતના યુવાનોને, ભારતના યુવાનોને ધર્મના નામે બહેકાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. ગુજરાત રાજ્યની અંદર પચીસ પચીસ જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટે, પરંતુ હજી સુધી કોઈ કડક કાયદો ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી શકી નથી.
ગુજરાત રાજ્યની અંદર જે ગુજરાત મોડેલની વાત કરીને આજે દિલ્હીમાં સત્તા સ્થાને બેઠા છે, એ સત્તાધીશો ગુજરાતમાં જે રીતે આઉટસોર્સિંગના નામે, ફિક્સ સ્કેલના નામે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના નામે રાજ્યના યુવાનોનું શોષણ કરે છે, એમને વિશ્વાસ બેસી ગયો છે કે આવનારા દિવસોમાં આ યુવાનો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડવા માટે બહાર આવશે અને ભારતીય જનતા પાર્ટીનો તખ્ત બદલવાનું કામ ગુજરાત રાજ્યના યુવાનો કરવાના છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ તમામ નીતિઓ ખુલ્લી પડી ગઈ છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અનેક કાર્યકરો આજે મોટી સંખ્યામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે, જોડાવા જઈ રહ્યા છે, ત્યારે અમે તેમનું સ્વાગત કરીએ છીએ. હું પ્રદેશ યુથ કોંગ્રેસના મહામંત્રી ભાઈ પ્રવીણસિંહ વનોલને કહું કે જે મિત્રો આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈમાં કોંગ્રેસ પક્ષમાં જોડાવા જઈ રહ્યા છે, જે મિત્રો રાહુલ ગાંધીજીના હાથ મજબૂત કરવા માટે, દેશમાં એક ભાઈચારાનું વાતાવરણ સ્થપાય એ માટે સહકારરૂપ થવા માટે આપણે આ પક્ષમાં જોડાઈ રહ્યા છે, તેમનું નામ જાહેર કરે અને કોંગ્રેસ પક્ષમાં ખેસ પહેરાવી અને એમનું સ્વાગત કરે.
બે હજાર પચીસની અંદર હવે જિલ્લા પંચાયત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે હવે એ જોવાનું છે કે જે અત્યારે અદલા બદલી થઈ રહી છે ભાજપમાંથી કોંગ્રેસમાં, જે કાર્યકરો છે તે આવવા લાગ્યા છે, તે ભાજપને કેટલો ફટકો આપવાના છે. આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.